શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. શ્રી સરસ્વતી માત કી જય. શ્રી ખોડિયાર માત કી જય. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. દ્રુપદ રાજાએ સ્વયંવર રચ્યો જો.
દ્રુપદ રાજાએ સ્વયંવર રચ્યો જો.
ટેક લીધી રે એણે આ કરી.
ટેક લીધી રે એણે આ કરી.
જે કોઈ વિંધશે માસલીની આંખ જો.
જે કોઈ વિંધશે માછલીની આંખ જો.
તેને પરણાવશું મારી દીકરી.
તેને પરણાવશું મારી દીકરી.
આવ્યા આવ્યા દેશ પરદેશના રાજા જો.
આવ્યા આવ્યા દેશ પરદેશના રાજા જો.
કોઈએ નો વિંધી રે એની આંખડી.
કોઈએ ન વિંધી રે એની આંખડી.
ઉઠ્યા ઉઠ્યા અર્જુન સરખા વીર જો.
ઉઠ્યા ઉઠ્યા અર્જુન સરખા વીર
જો. એક બાણે વિંધી માછલીની આંખડી.
એક બાણે વિંધી માછલીની આંખડી.
હરખ્યા હરખ્યા પિતા દ્રુપદ રાય જો.
હરખ્યા હરખ્યા પિતા દ્રુપદ રાય જો.
તમને પરણાવું મારી દીકરી.
તમને પરણાવું મારી દીકરી.
કૃષ્ણ વીરા તમને સોંપું બેન જો.
કૃષ્ણ વીરા તમને સોંપું બેન જો.
તમે રે પરણાવો તમારી બેનડી.
તમે રે પરણાવો તમારી બેનડી.
ગાજો ગાજો દ્રૌપદી બેનના મંગળ જો.
ગાજો ગાજો દ્રૌપદી બેનના મંગળ જો.
આજે પરણે રે મારી બેનડી.
આજે પરણે રે મારી બેનડી.
પિતાએ કાંઈ મંડપ રોપાવ્યા જો.
પિતાએ કાંઈ મંડપ રોપાવ્યા જો.
તોરણ બાંધ્યા રે એના આંગણે.
તોરણ બાંધ્યા રે એના આંગણે.
વાગ્યા વાગ્યા ઢોલ નગારા જો.
વાગ્યા વાગ્યા ઢોલ નગારા જો.
શરણાયું વાગે રે એને માંડવે.
શરણાયું વાગે રે એને માંડવે.
દીધા દીધા કન્યા કેરા દાન જો.
દીધા દીધા કન્યા કેરા દાન જો.
દ્રૌપદીને મેલો એને સાસરે.
રે દ્રૌપદીને મેલો એને સાસરે.
દ્રૌપદી રમતા દાદાને દરબાર જો.
ઓ દ્રૌપદી રમતા દાદાને દરબાર જો.
જો માતાએ હસીને બોલાવ્યા.
યા માતાએ હસીને બોલાવ્યા.
આવ્યા. ઉઠો દીકરી સોળે સજો શણગાર જો.
જો ઉઠો દીકરી સોળે સજો શણગાર જો.
જો તેડા રે આવ્યા રે સાસર વેલના.
ના તેડા રે આવ્યા રે સાસર વેલના.
એલના સુસે માતાય મારો વાક જો.
હો શું છે માતા મારો વાંક જો.
જો શા માટે મેલો અમને સાસરે?
રે શા માટે મેલો અમને સાસરે?
સરે સાંભળો દીકરી વડીલોની વાત જો.
હો સાંભળો દીકરી વડીલોની વાત જો.
જો રીતને રિવાજે જાવું સાસરે.
એ રીત રિવાજે જાઉં સાસરે.
એ હાથી શોભે રાજને દરબાર જો.
હો હાથી શોભે રાજને દરબાર જો.
જો દીકરી શોભે એને સાસરે.
રે દીકરી શોભે ને સાસરે.
સરે ભત્રીજ રમતા કાકાને દરબાર જો.
જો ભત્રીજ રમતા કાકાને દરબાર જો.
જો કાકાએ હસીને બોલાવ્યા.
યા કાકાએ હસીને બોલાવ્યા.
વ્યા ઉઠો ભત્રીજ સોળે સજો શણગાર જો.
હો ઉઠો ભત્રીજ સોળે સજો શણગાર જો.
ઓ તેડા આવ્યા રે સાસર વેલના.
ના તેડા આવ્યા રે સાસર વેલના.
લના કહો ને કાકા શું છે અમારો વાક જો.
હો કહો ને કાકા શું છે અમારો વાંક જો.
જો શા માટે મેલો અમને સાસરે?
રે શા માટે મેલો અમને સાસરે?
સરે ભત્રીજ મારી સાંભળો ને વાત જો.
ઓ ભત્રીજ મારી સાંભળો ને વાત જો.
જો સુભદ્રાને મેલા કાકાએ સાસરે.
રે સુભદ્રાને મેલ્યા કાકાએ સાસરે.
સરે સીતાજીને જનક રાજા દાદા જો.
હો સીતાજીને જનક રાજા દાદા જો.
ઓ સીતાને મેલા એને સાસરે.
રે સીતાને મેલ્યા એને સાસરે.
સરે ડેલી સુધી દાદાનો સાથ જો.
હો ડેલી સુધી દાદાનો સાથ જો.
જો ચોકે વળાવવા સૈયર આવશે.
ચોકે વળાવા સૈયર આવશે.
સૈયર મોરી ચાંદો યુગ્યો ચોક જો.
સૈયર મોરી ચાંદો યુગ્યો ચોક જો.
અંજવાળા પડ્યા હસ્તિનાપુરમાં.
અંજવાળા પડ્યા રે હસ્તિનાપુરમાં.
દ્રૌપદીને લઈને અર્જુન ચાલ્યા જો.
દ્રૌપદીને લઈને અર્જુન ચાલ્યા જો.
પાંચ પાંડવ એની સાથમાં.
પાંચ પાંડવ એની સાથમાં.
માતા હું તો લાવ્યો અમુલખ ભેટ જો.
માતા હું તો લાવ્યો અમૂલખ ભેટ જો.
માતા રસોડે રસોઈ રાંધતા.
માતા રસોડે રસોઈ રાંધતા.
માતાનું હતું ધ્યાન રસોઈમાં જો.
માતાનું હતું ધ્યાન રસોઈમાં જો.
હસતા હસતા માતા એમ બોલિયા.
હસતા હસતા માતા એમ બોલિયા.
પાંચ પાંડવ સરખા એના ભાગ જો.
પાંચ પાંડવ સરખા એના ભાગ જો.
ધ્રુજા ધ્રુજા દ્રૌપદી નાર જો.
ધ્રુજા ધ્રુજા દ્રૌપદી નાર જો.
ધ્રુજા હસ્તિનાપુરના પાંડવો.
ધ્રુજા ધ્રુજા હસ્તિનાપુરના પાંડવો.
પાંચે પાંડવો રમ્યા રાજમાં જુગટું જો.
પાંચે પાંડવ રમ્યા રાજમાં જુગટું જો.
દ્રૌપદી કાંઈ વીરાને સંભારે.
દ્રૌપદી કઈ વીરાને સંભાળે.
અરે વારે આવો ને કૃષ્ણ મારા વીર જો.
વારે આવો ને કૃષ્ણ મારા વીર જો.
વીરો મારો દ્વારકાનો નાથ જો.
વીરો મારો દ્વારકાનો નાથ
જો. પલમાં પોસા હસ્તિનાપુરમાં જો.
પલમાં પહોંચ્યા હસ્તિનાપુરમાં જો.
બોલ્યા બોલ્યા કૃષ્ણ જેવા વીર જો.
બોલ્યા બોલ્યા કૃષ્ણ જેવા વીર
જો. અમર રેશે બેની તારા નામ જો.
અમર રેશે બેની તારા નામ જો.
ગુણ ગવાશે તારા ગ્રંથમાં.
ગુણ ગવાશે તારા ગ્રંથમાં.
પાંચે પાંડવો રમ્યા રાજમાં જુગટું જો.
પાંચે પાંડવ રમ્યા રાજમાં જુગટું જો.
જુગટામાં હાયરા દ્રૌપદી નારને.
જુગટામાં હાર્યા દ્રૌપદી નારને.
હરને દુશાસન કાંઈ તણે સતીના ચીર જો.
દુશાસન તાણે સતીના ચીર
જો.
લાજુ રાખવાને વીરાય આવજો.
લાજુ રાખવાને વીરાય આવજો.
જો રાખી રાખી દ્રૌપદીની લાજ જો.
રાખી રાખી દ્રૌપદીની લાજ જો.
ઓ પૂરા પૂરા 999 ચીર જો.
પૂર્યા પૂર્યા 999 ચીર
જો. દ્રુપદ રાજાએ સ્વયંવર રચ્યો જો.
દ્રુપદ રાજાએ સ્વયંવર રચ્યો જો.
જો ટેક લીધી રે એણે આ કરી.
ટેક લીધી રે એણે આ કરી.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.